મા દુર્ગાનું સૌથી શક્તિશાળી અને પરમ કલ્યાણી સ્વરૂપ છે મા મહાકાળી. અને શહેર હોય કે ગામ, તેની રક્ષા માટે મા મહાકાળીનું દિવ્ય સ્થાનક તેમાં અચૂક હોય છે. ત્યારે આજે દર્શન કરીશું કલોલના ઈસંડ ગામે બિરાજેલ મા મહાકાળીના પાવનકારી ધામના. તો આવો કરીએ દર્શન અને મેળવીએ તેમના આશીર્વાદ.
મા દુર્ગાના અનેક સ્વરૂપ છે અને દરેક સ્વરૂપ મમતામયી અને જગત ઉદ્ધારક છે. મા દુર્ગાનું સૌથી શક્તિશાળી અને ભક્તોના દુઃખ દૂર કરવામાં ક્ષણિક પણ વાર ન લગાવે તેવું સૌથી ઉત્તમ સ્વરૂપ છે મા મહાકાળી. મા મહાકાળીનું સ્વરૂપ ભલે બિહામણું લાગે, પરંતુ તેમની કૃપા જો જાતક પર વરસે તો તેને સંસારના તમામ દુઃખોમાંથી મુક્તિ પ્રાપ્ત થઈ જાય છે. એક એવી શક્તિ કે જેના તેજને શાંત કરવા સ્વયં દેવાદિદેવે પણ તેમની ભક્તિ કરી છે, તેવા મહાકાળી માતાનું એક અનન્ય સ્વરૂપ કલોલના ઈસંડ ગામમાં સ્થિત છે, જેના દર્શન કરી ભક્તો કરે છે ધન્યતાની અનુભૂતિ. કોઈ પણ મંદિરની વિશિષ્ટતા હોય છે તે મંદિરમાં સ્થિત દેવી દેવતાઓની પ્રતિમા. ઈસંડ ગામમાં સ્થિત ગામના પાદરે વિશાળ પરિસરમાં મા મહાકાળીનું આ પાવન મંદિર સૌ ભક્તોની આસ્થાનું કેન્દ્ર બનેલું છે. અહીંના સ્થાનિક લોકોના કહેવા પ્રમાણે આ મંદિરમાં લગભગ ચારસો વર્ષ પૂર્વેથી થઈ રહી છે મા મહાકાળીની આરાધના, જેના થકી ભક્તોને પ્રાપ્ત થાય છે મા મહાકાળીના શુભ આશીષ.
તો માતાજીની બહુ મહિમા છે, તે ગમે તેવી એમની મનોકામના હોય ને તો પૂર્ણ થઈ જાય એમ. ગમે તેવી બાધા રાખે તો એમનું કામ જે કરવાનું હોય ને એ પૂરું થઈ જાય. અને એમાં માતાજીની બહુ શ્રદ્ધા છે ગામમાં, અને અમારે ભક્તિભાવે બહુ ચાલે છે માતાજીના. અને મારા ભજન મંડળની બહેનો છે ને એ માતાજીને બહુ માને છે, અને જે બહારના કોઈ આવે તો એ માતાજીને જે શ્રદ્ધા રાખીને જાય એમની મનોકામના પૂરી થઈ જાય છે.
મંદિરના મુખ્ય દરવાજાથી અંદર પ્રવેશતા જ નજર સમક્ષ જ દેખાઈ જાય છે મા મહાકાળીનું મુખ્ય ગર્ભગૃહ, જ્યારે ડાબી બાજુએ વિશાળ પરિસર આવેલું છે, જ્યાં ભક્તો બેસીને માઈ ભક્તિમાં લીન બને છે. મંદિરમાં મા મહાકાળીની સ્થાપના કઈ રીતે થઈ તેની પાછળ પણ ઘણો રોચક ઇતિહાસ રહેલો છે. સ્થાનિકોના કહેવા પ્રમાણે તેમના વડવાઓ દ્વારા જયપુરથી આ મૂર્તિ અહીં લાવવામાં આવી અને મા મહાકાળીના પ્રખર ભક્ત દ્વારા એકસો આઠ દિવસ સુધી અન્ન જળનો ત્યાગ કરી મા મહાકાળીની ભક્તિ કરી અને આ મૂર્તિને તેમણે જાગૃત કરી હતી અને તેમની આરાધનાની અહીં શરૂઆત કરવામાં આવી.
લોકોને એટલી ઈચ્છા થઈ કે આ મંદિરનો જે વિકાસ થયો એની અંદર આ માતાજીને પાર બહારના પરદેશી લોકો વધારે આપણા ગામના અહીંયા માતાજીને કહે, પ્રાર્થના કરે એટલે માની કૃપાથી એ લોકો વિદેશમાં ગયા અને ત્યાંથી એ લોકોએ આ દાન ઘણું કર્યું છે.
કહેવાય છે કે સ્વયં પાવાગઢમાં સ્થિત મા મહાકાળીના દર્શનનું પુણ્ય જેટલું પ્રાપ્ત થાય છે, તેટલું જ પુણ્ય અહીં ઈસંડ ગામમાં સ્થિત મા મહાકાળીના દર્શન કરવાથી પ્રાપ્ત થતું હોવાની છે માન્યતા. મંદિરના ગર્ભગૃહમાં અન્ય દેવી દેવતાઓની મૂર્તિ પણ બિરાજમાન કરવામાં આવી છે, જેના દર્શન કરવાનું પણ ભક્તો નથી ચૂકતા. અહીં નાત જાતના ભેદભાવ વગર દરેક ધર્મના લોકો મા મહાકાળીની ભક્તિ કરવા અહીં મંદિરમાં પધારે છે અને પામે છે શક્તિ સ્વરૂપાના આશીર્વાદ. કહેવાય છે કે અહીં સ્થિત મા મહાકાળી એટલા જાગૃત છે કે અહીં પોતાની તકલીફોથી રડતા ભક્તો માના આશીર્વાદ પામી હસતા હસતા આ મંદિરેથી પરત ફરે છે.
માતાજી સાક્ષાત છે અમારા માટે. અમને એના પ્રત્યે ગર્વ છે. અમને ખૂબ જ સુખી કર્યા છે. અને મને મારો અનુભવ એવો હતો કે માતાજીને હું બહુ મને અનુભવ નહોતો લગ્ન થયા ત્યારે, પણ એક જગ્યાએ હું જોવડાવવા ગઈ તો એ લોકોએ મને કીધું કે બેન, તમે ઊભા થઈ જાઓ, તમારે માતાજીનો હાથ હશે એટલે તમારે જોવડાવાશે નહીં. એટલે હું માતાજીને એકદમ પગમાં પડી ગઈ અને મને એકદમ એમ થઈ ગયું કે મારી મા જ છે. અત્યારે મારે બધા જ કામ હોય મારી મા કરે છે અને મને ખૂબ જ સુખી છું, મારો પરિવાર સુખી છે, અમે બધા સારા છીએ અને માના પ્રતાપે અમારા દિવસો સારા જાય છે અને માના પ્રતાપે અમારે કોઈ ઘરમાં કોઈને રોગ ટોક કશું નથી, બધા ખૂબ જ સુખી છે.
અહીં આવતા ભક્તોની તમામ મનોકામના મા મહાકાળી પૂર્ણ કરે છે. વિદેશ ગમનની ઈચ્છા, ગર્ભિત ભયમાંથી મુક્તિ અને સાથે અસાધ્ય રોગમાંથી પણ મુક્તિ અપાવે છે અહીં બિરાજતા મા મહાકાળી. અહીં નિત્ય ગામની સ્થાનિક મહિલાઓ દ્વારા ભજન થકી મા મહાકાળીની ભક્તિ પણ કરવામાં આવે છે, જેના થકી મંદિરનું વાતાવરણ વધુ ભક્તિમય જોવા મળે છે. આ મંદિરમાં દૂર દૂરથી ભક્તો મા મહાકાળીના દર્શને આવીને બાંધે છે પુણ્યનું ભાથું. Bhakti Sandesh, Sandesh news.